નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે તારીખ વીસ ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી તથા વલસાડ જિલ્લામાં તેમજ તારીખ એકવીસ ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જુનાગઢ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી તારીખ પચીસ ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એકવીસ અને બાવીસ ઓગસ્ટે ગુજરાતના છવ્વીસ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, કચ્છ, પાટણ, મહેસાણા, રાજકોટ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડામાં ઓરેન્જ એલર્ટ છે. એનડીઆરએફ અને એસડીઆરએફ અધિકારીઓના જણાવ્યા મુજબ ચોમાસા દરમિયાન ઉપસ્થિત થતી કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની કુલ બાર ટીમ અને એસડીઆરએફની વીસ ટીમ અલગ અલગ જિલ્લાઓમાં ખાતે ડિપ્લોય કરવામાં આવી છે. વધુમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આયોજિત તરણેતરના મેળા માટે પણ એક એસડીઆરએફ ટીમ ફાળવવા રાહત નિયામકે સૂચના આપી હતી.